ગણપતિ પંડાલમાં પથ્થરમારોનો મામલો, પોલીસે આરોપીઓને ડિટેન કરતા પોલીસ ચોકીનો લોક તોડાઈ ઘેરાવ કરેલ. 28 જેટલા લોકોની અટકાયત, આરોપીઓ ઉપર 3 ગુનાઓ દાખલ કરાયા.
સુરતમાં ગઈકાલે જે વરિયાવી બજાર ગણપતિના પંડાલમાં જે પથ્થરમારો કર્યો હોવાની જે ઘટના સામે આવી હતી, જેના કારણે ગઈકાલે મોડી રાત્રે સમગ્ર સુરતની શાંતિ જે છે માહોલ જે ખરાબ થયો હતો, જેના કારણે ગઈકાલે સૈયદપુરા વિસ્તાર, રામપુરા વિસ્તાર સમગ્ર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. મોડી રાત્રે પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડ્રોન કેમેરા તેમજ અલગ અલગ પોલીસોની ટીમ બનાવીને જે ત્યાંના જે સૈયદપુરા રામપુરાના જે વિસ્તારો છે ત્યાં વિસ્તારોમાં નાઇટ કોમ્બિંગ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું અને જે કોઈ જે પથ્થરમારો જે ઉશ્કેરણીજનક વર્તન કરવામાં આવ્યું હતું તેવા યુવકોને અટકાયત કરવામાં આવેલી છે. તો પોલીસ પાસેથી જાણવા મળ્યું છે કે હાલ 27 જેટલા યુવકોની અટકાયત કરવામાં આવેલી છે. તો અહીં જે રીતે હાલમાં અત્યારે જે યુવકો જે પકડાયા છે જે તે લોકોને અહીં જે ઉમરા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલા છે. તો જે રીતે ગઈકાલે જે ઘટના બની હતી, જેના કારણે સમગ્ર સુરતની શાંતિ જે ખરાબ થવાનો માહોલ સર્જાયો હતો. મોડી રાત સુધી પોલીસની સતત કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો વહેલી સવારે પણ જે સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તાર જે છે ત્યાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી ઉચ્ચ અધિકારીઓ સહિત જે પોલીસ રાઉન્ડ અપ કરી કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો ડ્રોન કેમેરા દ્વારા પણ બાજ નજર રાખી તમામ માહોલની જે છે તે સ્થિતિ જાણવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. હાલ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તો યોગ્ય તપાસ પણ કરવામાં આવશે કે સમગ્ર આ ઘટના કેવી રીતે બની છે અને જે પથ્થરમારો કરવામાં આવેલો હતો એ જે યુવકો જે છે તે કોણ છે અને શું કયા કારણોસર તેઓ દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું છે એ બાબતેની પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલી છે. તો સમગ્ર ખુલાસો પોલીસની યોગ્ય તપાસ બાદ સામે આવશે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.
અત્યારે ટોટલ સવારના ટોટલ 150 પોલીસનો બંદોબસ્ત, બે એસઆરપીની કંપનીઓનો બંદોબસ્ત તથા ડ્રોન વાહન સાથે અમે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. પૂરા વિસ્તારમાં ડ્રોનથી પણ સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે. અત્યારે સ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને પૂરેપૂરો બંદોબસ્ત લાગેલો છે.
જી સર, સુરતની જનતાને આ બાબતે શું કહેશો? કાલે જે રીતે ઘટના બની, માહોલ જે ગરમાયો.
સુરતની પ્રજાને અમે શાંતિ જાળવી રાખવાની અપીલ કરીએ છીએ. પોલીસ એકદમ ચોકન્ના છે, દરેક આરોપીને પકડી લીધા છે. આ સિવાય આની પાછળ જે કોઈ અસામાજિક તત્વો છે દરેકને અમે બાકી રહેલાને પણ પકડી લઈશું.
કેટલા લોકોને અટકાયત કરવામાં?
27 લોકોની ઓલરેડી અત્યારે ડિટેન કરવામાં આવેલા છે.
રોડ.
ગઈકાલે એક ઘટના બની હતી. ગણેશના પંડાલ ઉપર એક ટેકલખોરોએ પથ્થરો ફેંકેલા અને ત્યારબાદ જે માહોલ તંગદિલીપૂર્ણ થયેલો, પોલીસે તરત જ કાર્યવાહી કરી. પથ્થર જે ફેંકનાર હતા એને પણ પકડી લીધા છે. ત્યારબાદ જે ઘટનાઓ બની એમાં જે સામેલ હતા તેને પણ રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે સમગ્ર શાંતિપૂર્ણ માહોલ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ દુકાનો ખુલ્લી છે અને લોકો અવર જવર કરી રહ્યા છે. જેમ નોર્મલ માહોલ છે એવો જ માહોલ છે. 200થી 250 પોલીસ અધિકારી અને કર્મચારીઓનો અત્યારે અહીંયા રાઉન્ડ the clock બંદોબસ્ત ચાલુ છે અને સમગ્ર જે ગણપતિનો કાર્યક્રમ છે, આપણા શ્રીજીની સ્થાપના અને વિસર્જન સુધીનો શાંતિપૂર્ણ રીતે પસાર થાય એ માટે પોલીસ તમામ કામગીરી કરી રહી છે.
જી સર, કેટલા લોકોની હાલ અટકાયત કરવામાં આવેલી છે?
20એક લોકોને રાઉન્ડ અપ કરેલા છે અને હજી પણ ચાલુ છે અને વધુમાં વધુ જેટલા પણ નામો મળશે એને કરવામાં આવશે.